ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય ચોપનમો. રુક્મીને વિરૂ પાંચ કરીને શ્રીકૃષ્ણ રુક્મિણીને પરણ્યા. હે રાજન, આ રીતે ક્રોધિત થયેલા રાજાઓ ધનુષ લઈને પોતાના સૈન્યોએ સહિત શ્રીકૃષ્ણની પાછળ ગયા અને યાદવો ઉપર બાણોની વૃષ્ટિ કરવા લાગ્યા. યાદવો સામા બાણો ફેંકવા લાગ્યા, તેથી કુંડળ અને મુગટ સહિત કરોડો મસ્તકો પૃથ્વી ઉપર પડ્યા. પછી જરાસંધાદી રાજાઓ ભાગીને શિશુપાળ પાસે ગયા અને કહેવા લાગ્યા, હે પુરુષશાર્દૂલ, તું શોક ન કરીશ. પ્રાણીઓને પ્રિય અને અપ્રિયનો યોગ હંમેશા નથી રહેતો. જેમ કાષ્ઠની પૂતળી નચાવનારાની ઈચ્છા પ્રમાણે નાચે છે, તેમ સર્વજનો ઈશ્વરની ઈચ્છાને આધીન છે. માટે પરાભવ થાય તો શોક ન કરવો, જય થાય તો હર્ષ ન કરવો. આપણો કાળ અનુકૂળ આવશે ત્યારે આપણે તેને જીતી લેશું. પછી પોતાની બેનને શ્રીકૃષ્ણ હરી ગયા તેને રૂમી સહન કરી શક્યો નહીં, તેથી રૂકમી શ્રીકૃષ્ણની પાછળ ગયો અને પ્રતિજ્ઞા કરી, હું શ્રીકૃષ્ણને મારીને રૂકમિણીને પાછી લાવ્યા સિવાય કુંડિનપુરમાં પ્રવેશ નહીં કરું. એમ બબડતો બબડતો શ્રીકૃષ્ણની પાછળ ગયો અને બાણ મારવા લાગ્યો અને બોલ્યો, તું ઊભો રહે, તારો મદ નાશ કરું. મારા બાણોથી મર્યા પહેલા રૂકમિણીને છોડી દે. પછી મંદ મંદ હસતા હસતા શ્રીકૃષ્ણે તેની સામે બાણો ફેંકવા માંડ્યા. તેથી રૂકમીના સર્વશસ્ત્રો, રથ અને અશ્વો વગેરે નાશ પામ્યું. તેથી રૂકમી ઢાલ તલવાર લઈને શ્રીકૃષ્ણને મારવા દોડ્યો. ત્યારે ભગવાને તલવારના તલ તલ જેવા કટકા કરીને રૂકમીને મારવા માટે તલવાર લીધી. પોતાના ભાઈને મારવા તૈયાર થયેલા ભગવાનને જોઈને રૂકમિણી પ્રભુના પગમાં પડીને કહેવા લાગ્યા, હે યોગેશ, તમે મારા ભાઈને ન મારશો. રૂકમિણીની પ્રાર્થનાથી ભગવાને રૂકમીને માર્યો નહીં, પણ તેના દાઢીમું મૂંડીને વિરૂપ કરીને કાઢી મૂક્યો. પછી એ રૂમી પોતીની પ્રતિજ્ઞા પાળવા માટે કુંડિનપુરમાં ન ગયો અને ભોજકટ નામે નગર વસાવીને તેમાં રહ્યો. આ રીતે રાજાઓને જીતીને ભગવાન દ્વારકામાં આવીને વિધિ પ્રમાણે રૂકમિણીને પરણ્યા. તે સમયે સર્વ સ્ત્રી પુરુષો વરવધૂને માટે ભેટો લાવતા હતા. દ્વારકાની પ્રજાને અતિ આનંદ થયો. દસમા સ્કંધના ઉત્તરાર્ધનો ચોપનમો અધ્યાય સંપૂર્ણ.